હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. ગુજરાતી cutlets તો આપણે વારંવાર ખાતા હોઈએ છીએ, પણ આજે આપણે નવી ટ્રીક સાથે, નવા મસાલા સાથે cutlets બનાવીશું અને સ્વાદ બમણો થઈ જશે. તો તમે મારા વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેશો. નવી નવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી મારા વિડીયોઝ તમારી સુધી સૌથી પહેલા પહોંચે. Cutlets બનાવવા માટે મેં અહીં 4 બાફેલા બટેટા લીધા છે. તેને આપણે ખમણી લેશું, જેથી એક સરખો માવો બનીને તૈયાર થાય. કટલેસનો મસાલો કરવા માટે પહેલા તો આપણે બધા વેજીટેબલ્સ ઉમેરી દઈશું. એક ખમણેલું ગાજર લીધું છે, એક ખમણેલું બીટ લીધું છે, એક વાટકી કોબીજ લઈ લેશું આપણે અને જે રીતની તમારે તીખાશ જોઈતી હોય એ રીતે આપણે લીલા મરચા ઉમેરી દઈશું. મેં અહીં એક લીલા મરચાનો ઉપયોગ કરેલો છે. ત્યારબાદ આપણે થોડી ધાણા ભાજી ઉમેરી દઈશું. હવે બધા મસાલા ઉમેરી દઈશું, જેમાં મેં પીઝા સિઝલિંગ ઉમેરેલું છે, મિક્સ હર્બ ઉમેરેલા છે અને સ્વાદ અનુસાર નમક ઉમેરેલું છે. અહીં તમે મસાલા અને વેજીટેબલ્સ તમારી અનુકૂળતા પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. ત્યારબાદ બાઇન્ડિંગ માટે આપણે બ્રેડ ક્રમ્સનો ઉપયોગ કરીશું. જો બ્રેડ ક્રમ્સ તમને ના અવેલેબલ હોય તો તમે તેના રિપ્લેસમેન્ટમાં કોર્નફ્લોર પણ ઉપયોગમાં લઈ શકો છો. બધું બરાબર રીતે મિક્સ કરી લેશું. તો આપણું કટલેસનું મિશ્રણ તૈયાર છે. તો હવે આપણે હાથમાં થોડું તેલ લગાવી લેશું, જેથી આપણા હાથમાં કટલેસનું મિશ્રણ ચીપકે નહીં. હવે ત્યારબાદ તમને ગમતા કોઈ પણ આકારમાં કટલેસનો શેપ આપી શકો છો. મેં અહીં રેગ્યુલર શેપમાં કટલેસને વાળેલી છે. આપણી બધી જ cutlets વાળીને તૈયાર છે. તો કટલેસને હવે વધુ ક્રિસ્પી બનાવવા માટે કટલેસને કોર્નફ્લોર વાળી સ્લરીમાં બોળી બ્રેડ ક્રમ્સથી કોટ કરી લેશું. તમે અહીંયા બ્રેડ ક્રમ્સ પણ લઈ શકો છો અથવા આપણે જે ઝીણી સેવ આવે છે એ સેવથી પણ કોટ કરી શકો છો, રવાથી પણ કોટ કરી શકાય અને તમારે જો આને આવી ને આવી રીતે તરવી હોય તો પણ તરી શકાય છે, પણ આવી રીતે કોટ કરેલી જો તમે cutlets તળશો તો બહુ જ ક્રિસ્પી બનીને તૈયાર થશે. બધી જ cutlets બ્રેડ ક્રમમાં કોટ થઈ ગઈ છે. તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. આપણે થોડુંક મિશ્રણ એડ કરી ચેક કરી લેશું કે તેલ થઈ ગયું છે કે કેમ. આપણું તેલ પરફેક્ટ રીતે થઈ ગયું છે. તો હવે આપણે એમાં કટલેસને તળી લેશું. અહીંયા આપણે વારા પરથી આપણે એક એક બેન્ચ કરી બધી જ કટલેસને તળી લેવાની છે. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે કટલેસને તળી લેશું. તમે જોઈ શકો છો કે આપણી cutlets કેટલી સરસ ક્રિસ્પી દેખાઈ આવે છે. હવે એને આપણે એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું. હવે આવી રીતે આપણે બધી જ કટલેસને તળી લેશું. જો તમારે અહીંયા હેલ્ધી ઓપ્શન લઈ અને કટલેસને બેક કરવી હોય તો તમે ઓવનમાં, એર ફ્રાયરમાં બેક પણ કરી શકો છો. તો હવે આપણી cutlets તળાઈને તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલી ક્રિસ્પી અને જોતા જ ખાવાનું મન થઈ જાય એવી સ્વાદિષ્ટ બનીને તૈયાર થઈ છે. તમે આ ઇટાલિયન સ્વાદ સાથે વેજીટેબલ કટલેસને ઘરે જરૂરથી બનાવો. રેસીપી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. પાછા મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.